રાજ્ય સહિત આણંદ જિલ્લાના નાના ખેડૂતો ઊભા પાકનું ભેલાણ કરતા પશુઓથી ત્રસ્ત થયા છે. સરકારના નીતિ નિયમોની માયાજાળમાં સરકારની તાર ફેન્સિંગ યોજનાથી વંચિત રહેતા હવે નાના ખેડૂતો માટે પશુ ભેલાણ સામે રાત્રિ ઉજાગરા અને સંઘર્ષની સ્થિતિ ઊભી થવા પામી છે. ભારત અને તેમાંય ખાસ કરીને ગુજરાત ખેતી પ્રધાન રાજ્ય છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એક તરફ ખેડૂતો માટે અનેક યોજનાઓ અમલી બનાવી ખેડૂતોની ખેત પેદાશોના ઉત્પાદન અને પકવેલ પાકના ઊંચા ભાવ મળે તેવા પ્રયાસ કરી રહી છે, તો બીજી તરફ વાનર રોઝ અને ભૂંડના ભેલાણને રોકવા ખેડૂતો સતત સંઘર્ષ કરી રહ્યા છે. જોકે રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા પશુ ભેલાણને અટકાવવા ખેડૂતો માટે તાર ફેન્સિંગની યોજના અમલી બનાવી છે, પરંતુ નિયમોની આંટીઘૂંટીને લઈ નાના ખેડૂતો આ યોજનાથી વંચિત રહેવા પામ્યા છે, જેને લઈ ખેત ઉત્પાદન ઉપર મોટી અસર થવા પામી રહી છે. સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના તો અમલમાં મૂકી, પરંતુ તેના નિયમોમાં આ યોજનાનો લાભ એવા ખેડૂતો લઈ શકે છે જેની એક જ જગ્યા કે ઓછામાં ઓછી 2 હેક્ટર એટલે કે અંદાજિત 8 વીઘા જમીન હોય તેને જ આ યોજનાનો લાભ મળે. તાર ફેન્સિંગ યોજનામાં એક રનિંગ મીટરે સરકાર અરજદાર ખેડૂતને 200 રૂપિયા અથવા ખરેખર થનાર ખર્ચના 50% રૂપિયા ચૂકવવામાં આવે છે. જ્યારે ખરેખરમાં એક મીટર તાર ફેન્સિંગ કરવા પાછળ અંદાજિત 500 રૂપિયાથી વધુ ખર્ચ લાગે છે. આ સાથે આ યોજનામાં અરજદાર દ્વારા અરજી કર્યા બાદ અરજી મંજૂર થયા પછી ખેડૂતે પહેલાં સ્વખર્ચે ફેન્સિંગ કરાવવાની હોય છે અને ત્યારબાદ સરકાર દ્વારા તેની ચકાસણી કર્યા બાદ ઓછામાં ઓછા 6 મહિના બાદ યોજના અંતર્ગત મંજૂર થયેલ નાણાં ચૂકવવામાં આવતા હોય છે. આ તો વાત થઈ ફેન્સિંગ યોજનાની, પરંતુ આણંદ જિલ્લામાં ઓછી જમીન ધરાવતા ખેડૂતોની સંખ્યા સૌથી વધુ છે, જેને લઈ ઓછી જમીન ધરાવતા ખેડૂતોને આ યોજનાનો સીધો લાભ મળતો નથી. સરકાર દ્વારા 2 હેક્ટર જમીન ના હોય તો આજુબાજુના ખેડૂતોએ ભેગા મળી મંડળી બનાવી આ યોજનાનો લાભ મળે તેવી પણ જોગવાઈ કરવામાં આવી છે. પરંતુ મોટાભાગના કિસ્સામાં આડોશી પાડોશી ખેડૂતોને મનમેળ ના હોય નાના ખેડૂતો આ યોજનાના લાભથી વંચિત રહેતા પશુઓના રંજાડના ભોગ બનવું પડી રહ્યું છે. ત્યારે આણંદ જિલ્લાના નાના ખેડૂતોની માંગ ઉઠવા પામી છે કે રાજ્ય સરકાર ફેન્સિંગ યોજનાના 2 હેક્ટરવાળા નિયમોમાં ફેરફાર કરે અને નાના ખેડૂતોને આ યોજનાનો લાભ મળે તેવું આયોજન કરે તો નાના ખેડૂતો ખેતી કરી વધુ ઉત્પાદન મેળવી પોતાનું જીવન નિર્વાહ કરી શકે છે.
શું નામ છે આપનું?
રાકેશભાઈ વિઠ્ઠલભાઈ પટેલ.
રાકેશભાઈ, ફેન્સિંગ યોજના છે, કેટલી અસરકારક છે, તેમાં શું સુધારા કરવા જોઈએ?
અસરકારક તો સરસ છે, પણ એમાં સરકારની યોજના એવી છે કે નાના ખેડૂતને લાભ મળતો નથી. તો મારા પોતાના 3 વીઘા છે, તો મારે કઈ રીતે કરવી હોય?
તો સરકારશ્રીને એવું હું કહું છું વીટીવીથી કે તમે રજૂઆત કરો કે અમને નાના ખેડૂતને લાભ મળે. અમારા ખડાણા ગામમાં રોજનો એટલો ત્રાસ છે કે લગભગ 400થી 500 રોજ છે ખડાણામાં, અને વાંદરાનો બહુ ત્રાસ છે. તો આ અંગે તમે રજૂઆત કરો તો ખેડૂતને લાભ મળે.
ફેન્સિંગથી શું ફાયદો થાય?
ફેન્સિંગથી રોજ અને ભૂંડ અંદર આવે નહીં, કારણ કે રોજ અને ભૂંડ બંને રાતે નીકળે છે અને આખો પાક નાશ કરી દે છે.
તો શું ફેરફાર શું કરવા જોઈએ સરકારે?
ફેરફારમાં એવું છે કે તમે અમને નાના ખેડૂતને લાભ મળે એવું કરો કે તમે જે યોજના છે કે 2 હેક્ટર 4 હેક્ટરની, તો 4 હેક્ટરની જમીન તો નાના ખેડૂતો જોડે હોય નહીં, તો એ ફેન્સિંગ કઈથી નાખે? તો 1-2 વીઘાવાળા માટે ફેન્સિંગની યોજના કરે એવી રજૂઆત તમે કરો તો આમાં ખેડૂતને શાંતિ થાય.
શું નામ છે આપનું?
મારું નામ છે કલ્પેશ કુમાર શાંતિલાલ પટેલ.
કલ્પેશભાઈ, ફેન્સિંગ યોજના છે કેટલી અસરકારક છે, શું કહેશો?
ફેન્સિંગ યોજનામાં હું વીટીવીના માધ્યમથી સરકારને જણાવું છું કે અમારો આણંદ જિલ્લો જે છે ને એની અંદર જે બધા ખેડૂત છે ને બધા નાના ખેડૂત છે, તો સરકારની યોજનાની અંદર 2 હેક્ટર હોય એને જ આપણે ફેન્સિંગનો લાભ મળે છે. હવે અમારા આણંદ જિલ્લાની અંદર તો જે આ નાના નાના ખેડૂતો છે એને 2 વીઘા જમીન છે, વીઘું છે, 4 વીઘા છે, એ લોકોને તો આ યોજનાનો લાભ મળતો નથી. તો વીટીવી માધ્યમના એથી આપણે રજૂઆત કરવી જોઈએ તમારે કે ભાઈ આણંદ જિલ્લાની અંદર આ જે યોજના છે એને સુધારણા કરી અને નવેસરથી અમલમાં મૂકે તો નાના નાના ખેડૂતોને પણ લાભ મળે. કારણ કે જો ફેન્સિંગ હોય તો ભૂંડ અને રોજનો ત્રાસ અમારે વધારે છે, તો પાકને ઘણું બધું નુકસાન કરે છે. તો આપના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે સરકાર આની અંદર થોડોક સુધારો કરે.
શું નામ છે દાદા આપનું?
મારું નામ રમણભાઈ ચુનભાઈ પટેલ.
અચ્છા, જે ફેન્સિંગ યોજના છે સરકારની કેટલી અસરકારક છે, એમાં શું ફેરફાર કરવા જોઈએ, શું કહેશો, શું તકલીફો તમને પડે છે?
અમને તકલીફ એટલી બધી છે કે અમારે અહીંયા જમીન ઓછી છે. આ ટાઈમ પહેલાં અમારે આ જગ્યાએ શાકભાજી એટલી બધી થતી હતી કે 500થી 600 ટ્રકો અમે ભીંડા મોકલતા હતા બહાર. ભીંડા થતા હતા, ફુલેવાર, કોબી, રીંગણ બધું થતું હતું. પણ આજે વાંદરા, રોજા, ભૂંડ એટલે એટલો બધો ત્રાસ થઈ ગયો છે ને એટલે બધી શાકભાજી બંધ કરી દેવી પડી. એટલે અમારા લોકોના ત્યાં પગ મળતા નથી ટાંટિયા.
બરાબર છે.
12 હદન તેર તૂટે છે. હવે અમારે શું કરવું?
શું ફેન્સિંગનો શું ફેરફાર કરવો જોઈએ?
ફેન્સિંગમાં ગવર્મેન્ટ કહે છે 5 એકર જમીન હોય તો ફેન્સિંગ મળે. હવે અમારે અહીંયા કઈ નાની જમીનો બધી, કોઈ 2 વીઘા, કોઈ 3 વીઘા એવી જમીન. હવે અમારે કેવી રીતે ફેન્સિંગ મારવી? મારે મારવી હોય તો બાજુવાળો નાખે, એ ભાગ આપવા તૈયાર ના થાય.
બરાબર છે. શું સુધારો સરકારે કરવો જોઈએ આ યોજના?
સરકારે કરવો જોઈએ, અમને ફેન્સિંગનું કરી આપે ને તો બધું થાય અમારે.